वचनामृत एक एकविस एक बेर श्री गोपाल लाल जी श्री गोकुल में बिराजे है और जन्माष्टमी के उत्सव की बधाई बैठी है तब वैष्णव के वृंद सब देश देश के आए है ताबिरिया श्री जी को जन्म उत्सव तो अष्टमी पहले दो दिन है सो सरट के वैष्णव नरसिंह भट्ट गोपालदास भाई केशव दास, दास और कसिया राजगर मोरारदास जीवराज यह अष्ट वैष्णव अपुने निज सेवक सो तो भादोवधि पंचमी को श्री गोकुल आए साष्टांग कर भगवत चरण स्पर्श करके श्रीफल धरियो और सब देश वैष्णव के कौशल आप श्रीमुख पूछी सो कही महाराज आपकी कृपा सु आनंद आप सदा आनंद रूप हो फिर आप श्रीमुख फिर आप श्रीमुख गोपाल तापिनी को भाष्य की कथा श्रीमुख करे है तब श्री रायजी आदि श्री गोसाई जी के कुंवर सब सुनवे को आए है कौ जो श्री गोपाल लाल जी को विद्या प्राप्त बहुत है तब वे सौरठ वैष्णव भी सुने हैं तब कथा में कैसो वृतांत जो जीव की दुष्टता जो अपने देह प्रिय पदार्थ श्रवणसो नेत्रसो पंच इंद्रियांशो मिथ्या देह को स्वार्थ को इच्छा थे केवल विकर्म करे है सो अन्य देह सो कहाँ सत्कर्म हो जो को भगवत कृपा मनुष्य देह पायो है और जो द्विकर सम्मिल्य से જો ભક્સ કરે સો તો ષટ સહસ્ત્ર મનુષ્ય તે અવતાર હૈર ચાર ખાણ હૈયા મેં એકીસ લક્ષ અવતાર ધરે એસો દંડ બહુત કર્મ હૈસુ ચોર્યાસી લક્ષ અવતાર ભુક્ત એસે ભવાટવિ મેં કાલચક્ર સો ફર વોઈ કરે હૈ સો દેહ પાઇ કે સ્વ્યક્તિ રેકેણ પૃથક સં વચનાત્ કા મૂર્ખતા જો ઈશ્વર કો છોડ કે દેહકુ સાચ માને સો દેહદર્શી ઓર આત્મવત જાને સો આત્મદર્શી ઓર દેવી જીવ હૈ સો તો આપણે સ્વપ્રભુન કે આજ્ઞા સો વર્તે હૈ વેદ કે વચન ઓર શાસ્ત્ર કો તો ભગવદ્ આજ્ઞા માની હૈર એ જાણે હૈ સાધારણ દેહ હૈ સાધારણમ દેહ દેહમ વ્યક્તમ પ્રભાવાપ્યમ ઇતિ વચનાત્ાઋષિ અરૂહ સર્વકીય સી સંજ્ઞા હૈ કૃમિ યાકો સાર્થક તો એસો હે જો કર્મ સત્ય અરૂ દેહ અસત્ય દેહપંચ દેહપંચમાપન્ને દેહિ કમાનુગોવસઃ વચનાથ મનોગ્રાહ્ય સતસન ઈતિ ઓર સ્વાર્થ તો સબ દેહ કો એસો ભક્ષ પાન વિષય સુત દારા એ સબ પદાર્થ અરૂ વિષય કે અર્થ સો તો સ્વાન માજર ઇન્દ્ર ગાંધર્વ એક તુલ્ય હૈ સબકો આપનો આશ્રમ કો નિકો માન્યો અતિ મનોગ્રાહ્ય હૈ સો તો જીવોત્પત્તિ સબ બ્રહ્મ કી ઈચ્છા ભય આહિતાગ્નો અર્ચિરિવા યા જીવ તો ભૂલો હિ હૈ પરી પુરુષોત્તમ પૂર્ણ યાકુ એસે આયો જો કરે તબ તાકો નિમિત્ત શ્રી પુષ્ટિ માર્ગ શ્રી આચાર્યજી પે પ્રગટાયો જો નિષિધ્ધ કર્મ સો દેવી સૃષ્ટિ કે દૂર કર્યો तब ऐसे आपके आशीर्वाद जो वचन तासु सदगति भाव विश्वास दृढ़ता सब पाए है ऐसे श्री पुरुषोत्तम की कृपा अनुग्रह आप श्रीमुख सो जो वेदोक्त सत्कर्म है सो तो कलयुग में ऐसो दृढ़ता को कोण है जो बने और सांख्य तत्वज्ञान कैसे बुद्धि में समाएं अरु कलयुग में पंचकर्म वेदोक्त वर्जित है अग्निहोत्रम गवालंबम સંન્યાસમ પલ પૈતૃપ્રમ દેવરાચ સુતોત્પત્તિ કલૌ પંચ વિવર્જયેત તબ કેસે હોય તબ શ્રી દાદાજીને ભાવાત્મક એસો પુષ્ટિમાર્ગ પ્રગટ કયો હે જામે ભાવસો સેવા ભાવસો સ્મરણ ભાવસો સબ કાર્ય કરને તામે ભગવત ભાવ વિશેષ હે એસે શ્રી શ્રીમુક્તિ આપુ લખ્યો હે સો કરનો ઓર મન શુદ્ધ કરવે કે લિયે અરુ ભગવત પ્રાપ્તિ નિમિત્ત અનેક પાઠ સ્ત્રોત્ર દાદાજીને લીખે છે જાસો કર્મ નિવૃત્તિ અરુ બુદ્ધિ કો દ્રઢતા ભાવ કરાવી કે લી પ્રથમ તો શ્રી યમનાષ્ટક અરુ મધરાષ્ટક અરુ ગોકુલાષ્ટક અરુ વલ્લભાષ્ટક અરુ કૃષ્ણાશ્રય અરુ ભક્તિવર્ધિની નવરત્ન અરુ સર્વોત્તમ વે આઠ અષ્ટક અરુ પુરુષોત્તમ સહસ્ત્ર નામ અરુ શ્રી ભાગવત અનુક્રમણિકા યા પાઠ કીએ સે સબ કર્મ નાશ પાવે અરુ ભગવત પ્રાપ્તિ હોય ऐसे श्री महाप्रभु जी ने भक्तन के उदार्थे सब साधन प्रकट किए हैं और साहिक को पाठ करें ताको श्री पुरुषोत्तम ब्रजाधीश ब्रजमंडल की प्राप्ति जैसो वेदोक्त तारक मंत्र जैसो पुष्टि मार्ग में साहिक है तब वे सौराठी वैष्णव ने पूछो जो साहिक पाठ कहाँ है अरु कैसे हुए है तब श्रीजी श्रीमुख सो कही जो तीन मूल पाठ है अरु चतुश्लोकी अरु सप्तश्लोकी એ પાઠ કરે તાકુ સત્ય ભગવદ પ્રાપ્તિ અરુ સાનુભવ હોય હે હૈ યથોચિત વિશ્વાસપૂર્વક બને સો તો સત્ય હે કો જો કલયુગમાં બહુ સાધન ન બને યા તે સૂક્ષ્મ પ્રયોગ શ્રી મહાપ્રભુજીને બનાયો હૈયા વૈષ્ણવ કો એતનો સબ બને તો આછો નહીં તો એતને એક પાઠ અસ્પર્શ મેં બેઠ કે ચરણામૃત લે તિલક ધારણ કે પીછે એતનો જપ અવશ્ય કરનો અરુ વિશ્વાસ ન છોડનો એસે તુમ સત્ય માન્યો કો જો સબ કાર્ય દુ બને એક આશ્રય જેસો તો કો મંત્ર હે નહી એસે શ્રીમુખ કે વચન સુનિક સબ વૈષ્ણવ બહુ પ્રસન્ન ભય જો ધન્ય આપ પુરુષોત્તમ હો સો આપને સ્વભક્તન કો ઉદ્ધાર્થ નિમિત્ત કેસો કર્મ નિવૃત્ત બતા હૈ જોકુ આપને ભયો તાકુ ન છોડનો સો સુનિ કે શ્રીમુખ કહી હૈ તો એસો પરી જાસુ જે કાર્ય બને તાસુ તે હોય કોણ જો સોની કે સબ લુહા કે સરાજામ હૈ તામે કા કાર્ય હથોડે છે નહીં હોય તેસે અનેક દ્રષ્ટાંત કહી કે સબકો આનંદ દેથે તબ કથા સમાપ્ત કરી કે આપ પોઢિકું પધારે એથી એક વિસંચિત વચનામૃત સંપૂર્ણ ભાવાર્થ ઉપરોક્ત વચનામૃતમાં શ્રી ગોપાલલાલજીએ સમજાવ્યું છે કે મનુષ્ય દેહ સર્વ અવતારોમાં શ્રેષ્ઠ છે તે ભગવદ્ કૃપાથી જ પ્રાપ્ત થઈ શકે છે દેવોને પણ દુર્લભ છે દેવતાઓ પણ મનુષ્ય દેહ મેળવી ભગવદ્ ભક્તિ કરવાની ઈચ્છા રાખે છે મનુષ્ય દેહ સિવાય ભગવદ્ પ્રાપ્તિ થઈ શકતી નથી પૂર્વનું સુકૃત હોય અને ભગવદ્ કૃપા હોય તો જ મનુષ્ય દેહમાં ભક્તિ મળી શકે છે અને ભક્તિ ઉત્તમ સત્સંગ હોય તો જ ટકી રહે છે તેવું વર્ણન આપ શ્રી ગોપાલ તાપીની ઉપનિષદની ટીકા વાંચીને કરી રહ્યા છે શ્રી ગોપાલલાલજી ગોકુલમાં બિરાજે છે અને જન્માષ્ટમીના ઉત્સવની વધાઈ બેઠી છે ત્યારે બધા દેશ પરદેશના વૈષ્ણવો શ્રી ગોપાલલાલજીના જન્મ ઉત્સવ ઉપર આવી રહ્યા છે કારણ કે શ્રી ગોપાલલાલજીનો જન્મોત્સવ આઠમ પહેલાં બે દિવસ અગાઉ છઠનો છે તેથી સોરઠના વૈષ્ણવોનો સમૂહ તે સમયે આવ્યો છે તેમાં મુખ્ય પોતાના અંગીકૃત સોરઠના વૈષ્ણવ નરસિંહ ભટ્ટ ગોપાલદાસભા કેશવદાસ રાઘવદાસ રાજગર મોરારદાસ અને જીવરાજભાઈ આ અષ્ટસાઓ તો વૃજના ભાદરવા વધી પાંચમને દિવસે ગોકુલ આવ્યા છે સાષ્ટાંગ ચરણ સ્પર્શ કરીને શ્રીફળ ભેટ ધરીને શ્રીજીને આગળ બેઠા છે ત્યારે શ્રીજી સર્વ વૈષ્ણવના કુશળ સમાચાર પૂછે છે ત્યારે સોરઠના વૈષ્ણવે કહ્યું જે મહારાજ આપની કૃપાથી સર્વ આનંદમાં છે અને આપ તો સદા આનંદરૂપ છો શ્રી ગોપાલલાલજી વચના મૃત કરે છે તેમાં આજે ગોપાલ તાપીની નામના ઉપનિષદ ઉપરની ટીકા ઉપરથી શ્રીમુક્તિ વચનામૃત કરી રહ્યા છે તે સમયે શ્રી ગોસાઈજીના બધા બાળકો શ્રી ગોપાલલાલજીના વચનામૃત સાંભળવા માટે આવ્યા કારણ કે શ્રી ગોપાલલાલજીની વિદ્યા ખૂબ જ પ્રાપ્ત હતી એટલે પુષ્ટિ માર્ગના સત્ય સિદ્ધાંતને સમજાવતા તેથી ગુસાઈજી બાલ ગુસાઇ બાળકોમાં ખાસ વિઠ્ઠલરાયજી આપની પાસે ઘણો સમય રહેતા અને માર્ગના સિદ્ધાંત વિશે ચર્ચા કરતા તે સમયે સોરઠના વૈષ્ણવ પણ વચનામૃત સાંભળી રહ્યા છે ત્યારે કથામાં કેવો પ્રસંગ આવ્યો જીવના સ્વભાવથી દુષ્ટતા વિશે સમજાવી રહ્યા છે જીવ પોતાના દુષ્ટ સ્વભાવને કારણે દેહપ્રિય પદાર્થમાં કેટલી મમતા રાખે છે પંચ ઇન્દ્રિયોથી મિથ્યા દેહને માટે કુકર્મ કરે છે તે પણ તુચ્છ સ્વાર્થના કારણે તો બીજા દેહથી સત્કર્મ ક્યાંથી બની શકે ભગવત કૃપાથી મનુષ્ય દેહ મળ્યો છે તે તો ખાનપાનમાં વિષીઓમાં રચ્યા પચ્યા રહેવા માટે નહીં ભગવદ્ ભક્તિ પ્રાપ્ત કરીને લક્ષ ચોરાસીના પેરામાંથી છૂટી જવા માટે છે વારંવાર અવતાર ધારણ કરીને કર્મનો દંડ ભોગવવાનો છે અને કાળના ચક્રમાં વારંવાર ફસાવાનું છે અને ભવાટવીમાં ભટક્યા કરવાનું છે જીવની કેવી મૂર્ખતા છે જે ભગવદ્ ભક્તિ છોડીને પોતાના દેહને સાચો માની રહ્યો છે તે તો દેહાભિમાની છે અને આત્મતત્વને જાણે છે તે જ્ઞાની આત્મદર્શી છે અને જીવ છે તે તો પોતાના સ્વપ્રભુને જ જાણે છે અને તેની આજ્ઞા પ્રમાણે પોતાનું જીવન જીવે છે અને દેહને તો સાધારણ નાશવંત માને છે કારણ કે આ દેહમાં રાજા હોય કે રંક સર્વની સ્થિતિ એક સરખી જ છે તેનું સાચું સાર્થક તો ભગવદ્ ભક્તિ કરવામાં જ છે અને પંચ ઇન્દ્રિયોના જે વિષયો છે તે તો સર્વ દેહધારીઓને સરખા જ છે અને પછી ભલે તે ઇન્દ્ર હોય કે પશુ પક્ષીની યોનિમાં હોય કે ગંધર્વ હોય પણ ખાનપાન ઇત્યાદિ વિષયોનું સુખ દરેકને સરખું જ જણાય છે અને સર્વ કોઈ પોતપોતાના વિષયોમાં મગ્ન છે તેમાં તેને આનંદ આવે છે તેથી વિષયો તરફથી જીવનું મન હતતું નથી અને ભક્તિ તરફ વળતું નથી એ જ જીવની મોટી મૂર્ખતા બતાવી જે દેહ નાસ્વંત છે એને માટે બધું જ કરે છે પણ તે નાસ્તવંત છે એવું સૌ ભૂલી જાય છે માટે સાચા ભગવત ભક્તો દેવી જીવો દેહને અસત્ય માને છે એવા વિષયો નથી જીવ માત્રની ઉત્પત્તિ બ્રહ્મની ઈચ્છાથી થઈ છે જેમ અગ્નિમાંથી તણખા છૂટા પડે છે તેમ જીવ બ્રહ્મમાંથી છૂટો પડ્યો છે પણ જીવ ભૂલ્યો છે તેથી પૂર્ણ પુરુષોત્તમના મનમાં એમ આવ્યું કે જીવના ઉદ્ધાર માટે શું જીવના ઉદ્ધાર માટે શું ઉપાય કરવો તેમ વિચાર આવતા જીવના ઉદ્ધાર માટે અને જીવને પોતાનું મૂળ સ્વરૂપ સમજવા માટે શ્રીમદ વલ્લભાચાર્યજી દ્વારા પુષ્ટિમાર્ગને પ્રગટ કર્યો અને જીવ જે નિષિદ્ધ કર્મમાં બંધાઈને નિષિદ્ધ કર્મનું આચરણ કરતો હતો તે દેવી સૃષ્ટિના જે જીવ હતા તેના સર્વનિષિદ્ધ કર્મ છોડાવીને પોતાને શરણે લીધા અને જીવ ઉપર પૂર્ણ તમે એવી કૃપા વિચારી તેથી જીવને તેના આશીર્વાદરૂપી વાણીથી વિશ્વાસ ભાવ દ્રઢતા અને સદગતિની પ્રાપ્તિ થઈ પણ તેની આજ્ઞા પ્રમાણે ચાલે તો ભગવદ્ કૃપા અવશ્ય પ્રાપ્ત થાય ભગવદ્ કૃપાથી શું અશક્ય છે બધું જ પ્રાપ્ત થાય માત્ર જીવની આતુરતા જુએ હવે વેદોક્ત કર્મકાંડ ઉપર સમજાવે છે કે વેદોક્ત કર્મકાંડ ચાર વર્ણથી કલજુગમાં બની શકે નહીં પુરુષ પ્રકૃતિના વિવેકને સમજવો તેને સાંખ્ય જ્ઞાન કહે છે તે પણ જીવની બુદ્ધિમાં આવી શકે તેવું નથી માટે જ્ઞાન અને કર્મ બંને કલજુગમાં બની શકે તેવા સાધનો નથી તે સાધનોમાં પાંચ કર્મ તો કલજુગમાં ત્યાજી ગણ્યા છે અગ્નિહોત્ર હોમ હવન કરવા ગોહિંસા સંન્યાસ માંસના પિંડથી કરાતું શ્રાદ્ધ અને દેરવટુવાળીને પુત્રની ઉત્પત્તિ તે પાંચ કર્મ કલજુગમાં કરવા નહીં એવા અનેક કર્મોના બંધનમાંથી જીવને છોડાવીને શ્રી મહાપ્રભુજીએ ભાવાત્મક એવો પુષ્ટિમાર્ગ પ્રગટ કર્યો છે જેમાં ભાવથી સેવા ભાવથી સ્મરણ ભાવથી સર્વ કાર્ય કરવામાં ભગવદ્ ભાવ વિશેષ કરીને રાખવા કહ્યું છે અને મનની શુદ્ધિ માટે અને ભગવદ્ પ્રાપ્તિ નિમિત્તે શ્રી મહાપ્રભુજીએ સ્તોત્ર પાઠ લખ્યા છે જેનો પાઠ કરવાથી સર્વકર્મની નિવૃત્તિ થઈ જાય છે અને બુદ્ધિમાં દ્રઢતા વધે છે ભક્તના ઉદ્ધાર માટે ભક્તિમાર્ગીય ઘણા સાધનો બતાવ્યા છે તેમાં મુખ્ય સાહિક પાઠ બતાવ્યો ત્યારે સોરઠના વૈષ્ણવે પ્રશ્ન કર્યો તે સાહિક પાઠ શું છે ત્યારે શ્રીજીએ કહ્યું જે મૂળ ત્રણ પાઠ છે સપ્તશ્લોકી ચતુરશ્લોકી અને સપ્તદશ્લોકી તેમાં ભગવદ્ ભાવની વૃદ્ધિ થાય તેવો પાઠ બતાવ્યો છે તેના પાઠથી સાનુભાવ અને ભગવદ પ્રાપ્તિ થાય છે અને તે બરાબર વિશ્વાસપૂર્વક બને તો તે સત્ય છે કારણ કે કલયુગમાં ઘણા સાધન જીવથી ન બની શકે તેથી સૂક્ષ્મ પ્રયોગ શ્રી મહાપ્રભુજીએ બતાવ્યો છે માટે વૈષ્ણવે એટલું જરૂર કરવું અને ન બને તો એક પાઠ અપરસમાં નાઈને તિલક ચણમ્રત લઈને કરવો અને મુખ્ય વિશ્વાસ તો ન છોડવો અને મુખ્ય તો વિશ્વાસ છે તે ન છોડવો એ તમે સત્ય જાણજો સર્વકાર્ય દ્રઢતાથી થાય છે તેથી એક આશ્રય જેવો તો કોઈ પાઠ કોઈ જપ કોઈ મંત્ર નથી સર્વ વાત શ્રીજી એક દ્રઢ આશ્રય રાખવામાં સમજાવી દીધી દ્રઢ આશ્રય જેવો કોઈ મંત્ર પણ નથી જો દ્રઢ આશ્રય ન હોય તો ગમે તેટલા પાઠ કરે તો દિશ વળે મારા વલા અહીંયા એક આ પ્રશ્ન થાય કે શ્રી મહાપ્રભુજી રચિત આ જે બધા શ્લોક સ્તોત્ર કરવાના કીધા છે એ શ્રી ઠાકોરજી કેમ આજ્ઞા કરે છે આ એક પ્રશ્ન થાય તો મારા મારા વિચાર મુજબ મને એવું સૂજે છે કે જ્યારે શ્રી ઠાકોરજી વચનામૃત કરી રહ્યા હતા ત્યારે આગળ આપણે જોયું એમ શ્રી ગોસાઇજીના સર્વે બાળકો શ્રી ઠાકોરજી આગળ વચનામૃત સાંભળવા આવતા કેમ કે આ પરમ વિદ્વાન છે પુષ્ટિમાર્ગના જાણકાર છે શ્રી વલ્લભાચાર્યજીએ મહાપ્રભુજીએ જે માર્ગ પ્રગટ કર્યો છે એના જાણકાર આપ છો અને આ વચનામૃત પ્રભુ રોજ કરતા એટલે માત્ર આપણી સૃષ્ટિના વૈષ્ણવો માટે જ નહીં પણ અન્ય જે પુષ્ટિમાર્ગીય વૈષ્ણવો છ ઘરના સેવકો છે એમના માટે પણ શ્રી ઠાકોરજી વચનામૃત કરતા અને એમને શ્રી મહાપ્રભુજીએ જે પુષ્ટિમાર્ગ પ્રગટ કર્યો છે કેમકે પુષ્ટિમાર્ગ તો આપની આજ્ઞાથી જ પ્રગટ કર્યો છે મહાપ્રભુજીએ તો એમને એમને માટે તથા શ્રી ગોસાઈજીના બાળકો માટે અહીંયા સમજાવી રહ્યા છે કે આ બધા પાઠ બધા વૈષ્ણવે કરવાના છે પણ જ્યારે સોરઠના વૈષ્ણવે એટલે આપણી સૃષ્ટિના સેવકે શ્રી ઠાકોરજીને પ્રશ્ન પૂછ્યો ત્યારે શ્રી ઠાકોરજી એને ચતુરાઈથી કહે છે કે એક આશ્રય જેવો તો કોઈ પાઠ કોઈ જપ કોઈ મંત્ર છે નહીં સર્વ વાત શ્રીજીએ દ્રઢ આશ્રય રાખવામાં સમજાવી દીધી દ્રઢ આશ્રય જેવો કોઈ મંત્ર પણ નથી જો દ્રઢ આશ્રય ન હોય તો ગમે તેટલા પાઠ કરે તો દી શું વળે મારા ખ્યાલથી આવો ભાવાર્થ થાય છે જો મારી કંઈ ભૂલ હોય તો આપ અહીંયા ભગવતી વૈષ્ણવ બિરાજો છો તો આનો ઉકેલ લાવીએ જો મારા ભાવમાં કંઈ ભૂલ હોય મને સમજવામાં કંઈ ભૂલ હોય તો આપ વૈષ્ણવોને વિનંતી કે જો સમજાવો જો ખોટું હોય તો મને સાચો ભાવ નથી ખબર આ હું જે સમજુ છું એ મેં જણાવ્યું છે એવી શ્રીમુખની વાણી સાંભળીને સર્વ વૈષ્ણવો ખૂબ જ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા જે ધન્ય તો પુરુષોત્તમ છો આપના ભક્તના ઉદ્ધાર નિમિત્તે કેવું કર્મનું નિવારણ બતાવ્યું અને જે પોતાનો થયો તેને ન છોડવો એ તેમ સર્વોએ કહ્યું તે સાંભળીને શ્રીમુખે કહ્યું કે છે તો એમ જ પણ તેના ઉપર દ્રષ્ટાંત આપીને સમજાવ્યું છે જેનાથી જે કાર્ય બને તેના દ્વારા જ થાય બીજાથી તે થાય નહીં કારણ કે સોનીના બધા હથિયાર છે તે સર્વે લોઢાના સાધન છે તેમાં તે બધા સાધન સોનીના જ કહેવાય પણ તેમાં ચીપ્યાનું કામ હથોડાથી ન થાય તે પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ બીજા સાધનથી ન થાય તે તો માત્ર એક દ્રઢ આશ્રય વિશ્વાસ પ્રેમ ભક્તિથી જ થાય વચનામૃતમાં મનુષ્ય દેહની ઉત્તમતા બતાવી અને મનુષ્ય દેહની પ્રાપ્તિ ભગવદ્ કૃપાથી જ થાય છે ને પૂર્વના સુકૃતને લીધે સત્યભક્તિની પ્રાપ્તિ મનુષ્ય દેહમાં થાય છે દેવી જીવ સિવાય દ્રઢ આશ્રય અને વિશ્વાસ રહી શકે નહીં ગમે તેટલા જપ સ્તોત્ર પાઠ કરે પણ એક આશ્રય જેવું એકેય સાધન નથી તેમ દ્રઢપણે બતાવ્યું વેદોક્ત કર્મનો અને નિષિદ્ધ કર્મનો ત્યાગ કરવા કહ્યું છે પુષ્ટિમાર્ગીય દેવીજીવોના ઉદ્ધાર માટે શ્રી ઠાકોરજીએ પોતાની ઈચ્છાથી શ્રી મહાપ્રભુજી પાસે પ્રથમ પ્રગટ કરાવ્યો અને દેવી જીવને અનેક પ્રકારના નિષેધ કર્મની યાતનામાંથી જોડાવી ભગવત સેવા સ્મરણ ભાવથી કરવા કહ્યું આપના વચનને સત્ય માનવાથી જીવમાં વિશ્વાસ પ્રેમ દ્રઢતા અને સદ્ગતિ પ્રાપ્ત થાય છે તે પણ બતાવ્યું ભગવત પ્રાપ્તિ બીજા કોઈ અન્ય સાધનથી થતી નથી તે પણ સોનીના સાધનોનું દ્રષ્ટાંત આપીને સમજાવ્યું આમ ઉપરોક્ત વચનામૃતમાં ઘણી વાત ટૂંકમાં સમજાવીને જીવને વચનામૃત દ્વારા સત્ય સિદ્ધાંત આપશ્રી સમજાવી રહ્યા છે આજના યુગમાં વચનામૃત ખૂબ જ ઉપયોગી છે જેના વાંચન મનનથી જીવને દ્રઢ આશ્રય સિદ્ધ થાય છે ને પોતાના પ્રભુમાં અને સ્વધર્મમાં વિશ્વાસ વધે છે માર્ગમાં કોઈ પણ પ્રકારનું કર્મ પુરુષોત્તમની પ્રાપ્તિમાં બાધક છે તે ખાસ સમજાવ્યું છે એથી એકવીસમા વચના મૃતનો ભાવાટ સંપૂર્ણ જો મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી જય શ્રી ગોપાલ